મસ્ત સવાર થઈ ગઈ છે અને અમારા હીરા ચમકી ઉઠ્યા છે. કેમ લગાવતા નથી? લગાવો. આજે આ બધું ધોયું અને હીરા ચમકી ઉઠ્યા છે.
બીજાના ભાવ ઘટી ગયા હતા.
હાવ સસ્તા પડતા.
આ બધા ઓરિજિનલ હીરા હોત તો.
ઓરિજિનલ આ જે છે ને, આ બહુ મોંઘા આવે પડદા,
હા, ક્રિસ્ટલ
ક્રિસ્ટલ મોંઘા આવે.
મોંઘા છે આ. અસલીમાં છે ડુપ્લિકેટ, પણ પડદા લેવા જાય ને એમ થાય કે આટલા પડદા ને આટલા બધા રૂપિયા ને, તો એમ થાય કે હીરા તો હાવ નકલી જ તે. તારું જલ હળતું જો બન્યું જાલી રાખજે. હા, લાગી ગયો. આમ છે ને બાળક અધૂરા લાગે પડદા ન હોય ને તો.
એ આપણે દરરોજ જોતા હોય કે નહીં એટલે, બાકી ન હોય એમાં કઈ ન લાગે.
હા,
ગમે જ નહીં પડદા વગર.
પડદા વગર આમ ઘર જ ન ગમે.
રહેવાય નહીં એવું તો.
પછી અહીંયા કંઈક મૂકી દીધું.
પડદા કેમ લગાવવાના હોય એ ખબર નથી. જૂની કાંઈક પદ્ધતિ અલગ આવતી હોય, કદાચ આસોપાલવના પાના લાગતા હોય ને.
પડદા લગાવ્યા વગર ઉમરું ન વળોટાય એવું કે.
આ
અને જ્યારે નનામી જાતી હોય ને ત્યારે તોરણની નીચેથી નનામી ન લઈ જાય, તોરણ નીકળે પછી જ નનામી જાય.
એવું હોય,
હા, નનામી તોરણ નીચેથી ન હોય.
કેટલું એનું માહિતામાં છે એ તોરણનું બોલો.
પણ એ કદાચ જૂના જમાનામાં સૌથી પહેલા પડદા કેવા છે, આ આંબાના પાનના ને હા એની પેલા.
મોતીના તોરણ આપણે શુભ
આશો પાલવનો
અચ્છા,
પ્રસંગ કરીએ, ગમે ત્યારે આપણે શુભ પ્રસંગ કરીએ ત્યારે આપણે બાર હાકે
આશો
હા હા,
આશોપાલવનું તોરણ લગાવીએ. હું કામ મજા ન આવે.
મજા આવે.
રક્ષણ રક્ષણ તે શત્રુઓનો નાશ થાય, શત્રુ ઓલા શું કહેવાય, ડેન્જર કે કેવું કઈ કેવું કે ને, હા, એ બુરી આત્મા, એ બધું એનો નાશ થવા માટે એ આખું
આખો બુરી આત્મા.
અમુક
એનું આખું બહુ મોટું હિસ્ટ્રી છે એની પાછળ.
અમુક એવા કેવા કે વાતાવરણ છે, અમુક એવા બેક્ટેરિયા એ ખેંચી લે એવું બધું હોય, બધા પાન લગાવવાનો.
ઈ પછી પાછું લીંબુ મરચી વાળું, લીંબુ મરચીમાં ઓલો દોરો હોય નાખીને ઓલો કરે ને, એનાથી બેક્ટેરિયા, લીંબુ ખાટો સ્વાદ અને મરચાનો તીખો સ્વાદ બંને ભેગો થઈને આમ જે વાતાવરણમાં પ્રસરિત થાય ને,
એ રક્ષા માટે છે.
હા,
એનાથી અમુક એવા ઝીણા ઝીણા બેક્ટેરિયા જે સૂર્યપ્રકાશ ઘરે ન આવતો એટલે એ ન મરતા હોય, એવા એ વાસથી મરી જાય.
પછી ધીમે ધીમે સમય બદલાતો ગયો, મોતીના પડદા થતા ગયા. એમાં ઓમ ને ગણપતિને એવું મોતીથી બનાવેલું હોય. કદાચ તમારા મમ્મી પપ્પા, તમારા મમ્મી લાવ્યા હશે મેરેજ વખતે ઈ. પછી સમય જતા જતા આવા આવતા ગયા. આવનારા સમયોમાં આર્કિટેક્ટ તો પડદા સિસ્ટમ જ કાઢી નાખી છે, ઘરમાં પડદા જ નહીં.
કોણે કીધું?
આર્કિટેક્ટ ઘણા કાઢી નાખ્યા.
ગમે એવું ઘર હોય પડદા વગર ન હોય.
ગમે એવું ઘર હોય, કોઈ દી પડદા વગરનું ઘર.
લોકો મર્સિડીઝ લઈ તો લીંબુ મરચી બાંધે છે, નથી ખબર?
એ તો ગુજરાતમાં એમ, અહીંયા ગુજરાતમાં પડદા સિસ્ટમ.
આ તે ગુજરાતની જ વાત કરીને પણ ગુજરાતમાં રહેતો હતો.
ગુજરાતમાં આર્કિટેક્ટ જેટલા બહારથી ભણીને આવ્યા તે બહારના આર્કિટેક્ટ અહીંયા કામ આપે એટલે ન નીકળી જાય.
બહારના કે અહીંયાના પડદા તો રાખવા જરૂરી જ છે.
હા, એમ છે, જરૂરી હોવા જોઈએ, પણ નીકળતો જાય છે.
કોની કોની ઘરે પડદા નથી ગઈ કોમેન્ટ કરી દેજો. કોઈ બધા એમ કે મારી ઘરે છે.
બધા ઘરે હશે, હોય જ ને. આપણો વીડિયો gujarati.
આર્કિટેક્ટ પ્લાન કર્યો હોય, આર્કિટેક્ટ પ્લાન કર્યો હોય અને પડદા ન હોય એવા બતાવો, કોઈ નહીં હોય.
વિદેશમાં હોય કે ન હોય, વિદેશમાં હોય એવા પૂછી લ્યો. વિદેશ વાળા એમાં કદાચ ન રાખતા, અહીંયા બરફ થઈ ગયો હોય ચાલી જાય.
વિદેશમાં આ વસ્તુ અલગ છે ભાઈ. ભાઈ બાર ગાવે બોલી ભલે, બાર ગાવ પછી નું કઈ નક્કી નહીં.
એમાંથી તો સાત સમુદ્ર પાર છે વિદેશ.
વિભાણિયાના ઢોકળા આવ્યા, વિભાણિયા ગામના નહીં, વિભાણિયા એવું કે ગામનું નામ કીધું.
ભાણિયા કેમ ના? પાણિયા પાણિયા.
પાણિયા છે, પાણિયા ને વી તો બોલ્યા હતા. ક્યાં છે? હાલો તે જમવા બેસી જઈએ. મિત્રો, બપોરના 1:30 વાગી ગયા છે અને રસોઈ થઈ ગઈ છે રેડી. સ્ટાફમાં જે અમારે અવની છે ને એના ઘરેથી સ્પેશિયલ ઢોકળા આવ્યા છે, તો ભાઈ ભાભીએ ત્યાં જ ખાઈ લીધું ટિફિન. પણ મને ઘરે આવવું, અહીંયા ખાવું બહુ ગમે. ટિફિનમાં થોડુંક એમ થાય કે કોમ્પ્રોમાઇઝ થવું પડે કે ઓછું હોય એ ક્વોન્ટિટીમાં ખાવાનું, અહીંયા અનલિમિટેડ હોય. ટિફિનમાં હમાય એટલું જ હોય ડબ્બામાં, એટલે મને એ અનલિમિટેડ ખાવાનું હોય.
અનલિમિટેડ. હાલો.
કેમ અમે?
હા, અનલિમિટેડ મળો ખાવા ઢોસા
હાલો, ઢોસા નહીં ઢોકળા, ઢોસા બોલી ગઈ.
ઢોકળા.
કાંઈ નહીં, હાલો આપી દે, થાળી તૈયાર કરો, ઢોકળા ખાઈએ, બાકીનું મેનુ બતાવું.
હાલો.
આ તૈયાર ઢોકળા છે, મને એમ કે ગામના છે, મને એમ કે અવનીના ઘરેથી બનેલા છે, પણ આ તો મમ્મી એવું થયું ને કે બહાર લાવ્યા છે, બહારથી પાર્સલ, અને ભાઈ ભાભી અહીંયા ઓફિસે ખાધા હશે અને પછી અહીંયા ઘરે હાટું લાવ્યા, એટલે આપણે બધા ખાય.
ક્યાં?
મને એમ કે એના ઘરે બનાવ્યા છે અવનીએ.
ના ના, પિનલ નો ફોન આવ્યો, ઢોકળા લેતી આવું.
હા, આ ચટણી જો ને તૈયાર છે,
મેં કીધું લેતી આવીને થોડા.
તો પછી લઈને દઈ ગયા ને કંઈક વહી ગયા, જનક દઈ ગયો.
જનક દઈ ગયો જનક.
ઓકે, પણ તૈયાર ઢોકળા છે, સોરી ગામનું નામ નહીં. ચાલો તે હવે ભોજન લેશું, બાકીનું શાક રોટલી બધું આપો. બીજું આપણા ડેઈલી બ્લોગ એક શિલ્પા રાનોલિયા કરીને છે, રોજ જોવે છે. શિલ્પા બેન એમ કહેવાય મારે, મને ડીપી જોતા એમ લાગે છે, પછી તો હવે છોકરી હોય તો આઈડિયા નહીં, પણ રોજ જોવે છે ને મને રોજ મેસેજ કરે કે મારું નામ બ્લોગમાં લેજો.
હેતાશને મૂવી જોવા જાવું છે.
એવું છે, લે જાઓ જાઓ એની પાસે. હું એક મિનિટ, હું કે છે મમ્મી તમે સત્સંગમાં ન ગયા?
હા, તો જ જાય હું તો
એવું થયું, ઉઠો જ છે હજી. હું કે?
કે કાકાને પગે લાગુ. મેં કીધું કેમ કે સીતાફળ નો ઠળિયો ગળી ગયો એટલે એવું હોય.
હા, નહીં નહીં નહીં, મારી વાત નહીં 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 નહીં, સાંભળ સાંભળ, મજાક, એ મજાક કરે છે બેટા, મજાક કરે છે, ભૂલી જા. હાલ તને તારે મૂવી જોવા જવું મને કે ને, હાલ હું પ્લાનિંગ કરવા આવ્યો છું તારી હારે બટા. આમ જો જાવું છે ને મૂવી જોવા, હાલ આમ જો તારે તને હું ટિકિટ બુક કરવા માટે આવ્યો છું. હાલ કયું મૂવી જોવું છે? હાલ એક ઓલું gujarati મૂવી આવ્યું છે સાજણ તારા પ્યારમાં, એ જોવો છે? આમ તો એ તાજ શાંત થઈ જા. અને તારે કે તારે હું અત્યારે લેવાનું છે? હાલ હું સ્પેશિયલ તને, તે મને એક ફોન નથી કર્યો તોય હું આવ્યો ને સામેથી આવ્યો. હાલ મારે હાલ હાલ તું તો પેલા તને પેલા લઈ જાવ ને. હાલ ચાવી ક્યાં છે મારે ટોઈલની? હા રે યાર લઈ લે. સામે કબૂતર બાંધે જો જો છે ને. હવે હેતાંશ ને અહીંયાથી કંઈક લઈ દઉં. બોલ શું લેવું છે?
આ તો ઓલા બ્લોગ વાળા ભાઈ
જોવો છો વિડિયા? હા, હું લેવું? હું બીડી બોમ્બ? ભાઈ, એક બીડી બોમ્બ આપી દો. અહીંયા મળે? થઈ ગયું ને? કેટલા વાળા છે? Okay, good. એક કામ કરો, બધા આપી દો, ઈ લઈ લે બે, બરાબર? પૂરા. હાલો લે. પાવભાજી નો ભાવ કેટલા કિલો આવે?
કિલો નો હોય, 20 ના ડર્જન. દાબેલીના પાવ લ્યો તો 40 ના ડર્જન.
એકચ્યુઅલી ઘરે છે ને આજે ભાજી અને ભાખરીનો પ્રોગ્રામ છે. બાળકો બધા બહુ મળવા આવી ગયા છે. કેમ ભાગો છો? અત્યારથી નાઇટ ડ્રેસ પહેરી લીધો. ભારે જલ્દી ઉતાવળ. સંધ્યાનો સમય થઈ ગયો છે અને આજે છે શ્રાદ્ધ. કોનું છે કાકા?
મારી દાદીનું, મારી દાદીનું દિવાળીમાં.
અચ્છા, હા, એટલે બાના મમ્મીનું, સાસુ માનું.
સાસુ.
મારા સાસુ, તાર દાદાની માં.
તે આજે શ્રાદ્ધ નાખ્યું તો આ પાવભાજી ખાય?
બપોરે નાખી દીધું ખીર ને અમે ખીર ખાઈ લીધી. આ તો તમે ન ગળશો ગળ્યું એટલે તમે
હા, સોકે સોકો કહી દીધું. આટલું ચોખ્ખું નથી કહેવાનું.
દિવાળીમાં તો નહોતા ખાધા પાવભાજી, ખીર જ ખાધા હતા. એટલે ખીર ખવડાવી છે.
ખીર છે ને ખીર 3 મહિના હાલે ખીરની વાસ.
હા, હા,
પછી લાડવાની તમે વાસ નાખો ને એ 100 મહિના હાલે. અને હુખડી કરીને પાકની વાસ નાખો ને એ 12 મહિના દાદા ખાધા કરે.
અચ્છા, એવું.
હા, અત્યારે એમ હતું.
આપણે આવતા વર્ષે તો કેજો, હુકડી નાખશો, આવી થોડી ખબર હોય.
12 મહિના ભલે દાદા
હા.
તો પછી પાવભાજીનો પ્રોગ્રામ બંધ રહે.
વાસ પૂરતી જ કરવાની હોય, પછી તમે જજરી પ્રસાદી લઈ લો. ચાર બે વાસની હોય, એક ગાયની ને એક કૂતરીની, ચાર ઢેફલી જ કરવાની હોય. પછી એક બે વધારી આપણે પ્રસાદી લઈ લેવાની.
હા, એ વધારવી જાજી, અમે જાજા તો નહીં. એક મેં એવું વધારે કે જાજી ન બનાવી.
તારે ખાવી નહીં ને હું બનાવીને પડી રાખવી ને.
ઈ હું નો ખાય, બીજા તો ખાય ને. હું ઉકળીને એવું છે ને, બાળકો બહુ ખવાય, સારું નરું.
શરૂઆત
શરૂઆત મારે કરવી પડે, શરૂઆત મારે કરવી પડે, શરૂઆત મારે કરવી પડે. પછી વાક્ય બોલી
કાકા હારે તો છે ને સુખડી ખાવાની કોમ્પિટિશન કરી દો કાકા હારે.
તો હું જીતી જાઉં.
I said I did. એક વખત તુકારામ પાસે એક ભાઈ ગયા, એક બેન ગયા એના બાળકને લઈને.
કીધું.
ગોળ ખાવા વાળો.
હા, એ કે ગોળ ખાય છે. તો તુકારામે એને કઈ કીધું નહીં કે તમે 15 દિવસ પછી આવજો, અઠવાડિયા પછી આવજો. તે પછી પાછા અઠવાડિયા પછી ગયા, એ એની મમ્મી એના બાળકને લઈને ગઈ. તે કે પછી તુકારામે કીધું કે એક સંત, હવે તુકારામ હોય કે હોય exact યાદ નથી, એ સંતે કીધું.
હા. નહીં નહીં, ગાંધીજી યારે નહીં, ગાંધીજી યારે થયું હતું પણ એ બીજી વાત હતી. એક છે એની યારે સેમ થયેલું છે આ.
એટલે એ સંતે ઓલા બાળકને કીધું કે કાલથી તું ગોળ નહીં ખાતો એમ. તો એના મમ્મી કે આવું જ તમારે બોલવું તો તે દી 15 દી પહેલા બોલી દેવું હતું ને, આજ કેમ બોલ્યો? ત્યારે એ સંતે કીધું કે હું પણ ગોળ ખાતો હતો, એટલે હું એને કહી ન શકું, કહું તો મારું વજન ન પડે.
એટલે હવે મેં બંધ કરી દીધો છે, એટલે હવે હું એને કહી શકું કે ગોળ નહીં ખાવાનો.
નહીં ખાવો જોઈએ એમ.
સાચી વાત છે. પેલા એ કે હું અમલ
સાચી વાત છે. હું
હા, એટલે
કરું, હું અમલ કરીશ તો હું બીજાને ઉપદેશ આપી શકીશ એમ.
હા, એટલે તું એમ કહેશો કે ગામને હુકડી ખવાય બાળકો, પણ તારે પેલા ખાવી પડે.
મેં શોખવટ કરીને જ કીધું. બીજું એક ઈ, આજે હું ઓલા નીતા અંબાણી શું ખાય ને એની ડીશ ચેક કરતો હતો.
ઓહ, મુકેશ અંબાણી નો જોવાનો હોય, નીતા અંબાણી નો જોવાનો હોય.
રેવા દેજો, આપણે બધું વેચાઈ જાય ડિસ્પ્લે.
ના ના.
4 લાખ નું પાણી પીએ છે એમાં.
તો ઈ જો કાચની બોટલમાં પાણી હતું, પછી તકમરિયાનું પાણી હતું, અલગ અલગ પાણી હતા, એમાં ચાર કંઈક
હા
નીતા અંબાણી કેટલી મહેનત કરે છે ઈ જોવાનું હતું, ડીશ ખૂંખાઈ ઈ નહીં.
બીજા દાણા હતા. ઈ યોગા બોગા કરતા હતા ઈ
હા, એ નહીં જોવાનું.
ઈ મહેનત નહીં, પૈસા માટે
તો
પૈસા કેટલા
કેટલી મહેનત.
ઈ તો હવે શું કરે,
બનાવે છે, પૈસા કેટલા બનાવે એ જોવાનું.
હું ઈ કંપની હાકે છે.
હાકી
પણ ઈ તો મેં આજથી 10 વર્ષ પેલા એમ જામનગર રાખે છે, હજી ન્યા ન્યા છે
નીતાબેન
ન્યા ન્યા હેલિકોપ્ટર લઈને જાય.
ને કે હેલી નહીં.
પણ ઘરેથી 11 વાગે એક દી આખો શેડ્યુલ હતો, ઘરેથી 11 વાગે નીકળે સવારે અને રાત્રે ત્યાં 10 10 10:30 આવે, પછી નાય ધોય ફ્રેશ થઈને 11 વાગે જમવા બે, પછી ઘડીક ટીવી જોવે અને 12 વાગે હુઈ જાય. એવું આખું શેડ્યુલ હતું.
અને
એટલે એનો અર્થ 11 થી 11.
એક કામ કરો, નીતાબેન અંબાણી જોતા હોય ભાઈ આ ચિંતનભાઈ ના વિડીયો તો કોમેન્ટ કરી દેજો તમારો શેડ્યુલ, તો અમે બધા ડિસ્કસ કરીને એ પ્રમાણે અમલ ચાલુ કરી દઈએ.
નહીં, એના વાત ડીશ હતી, એમાં થોડીક જ આઈટમ હતી, નહીં નહીં તો 8 આઈટમ હતી.
હું ખાય છે કે
8 આઈટમમાં એક આઈટમ કઈ ખબર? 4 તુલસીના પાન, ચાંદીની થાળી હતી, એમાં વાટકા હતા, એક વાટકામાં 4 તુલસીના પાન હતા. બાકી બધું તો હોય જ ડાયટિશિયનમાં, પણ બોલો ઈ ન્યા એના ડીશ સુધી હતા.
શાસ્ત્ર ના હોય, શાસ્ત્ર ના
શાસ્ત્ર ના હોય કે
એટલે
તું કેમ શાસ્ત્ર ની હુકડી લે?
ડાયટિશિયન હોય.
જૂનું છે બધી વસ્તુ, તકમરિયા ઈ બી જૂના, તુલસીના પાન બી, એટલે જૂનું છે ને એને ઓલ્ડ is gold.
હા,
એટલે ખોરાક માટે લોકોએ સહેત સારી રાખવા માટે પાછું 50 વર્ષ 40 વર્ષ જે
અને
પેલું રાઈટ.
ઘડિયા ખાતા ને ખાવા જવું પડશે.
રોગની દવા છે ને રસોડામાં જ છે બધી, બધા વેદ એમ જ કે છે.
તો રસોડાથી આગળ રહેવાનું નહીં, નજીક
નહીં, રસોડાની અંદર
દવા
જવાનું.
આવું નહીં.
પણ ચિંતન છે ને કાકા, તમે ગમે એ વાત કરો પણ ભાજીની હારે છે ને પાઉં નહીં ખાય.
રોગ
તમે ખાધા પાઉં? જો
મેં પાવ ખાધા.
લ્યો.
પાઉં નહીં ખાય, એ ભાખરી ખાય.
આ ફરી ગયું છે હમણાં. નહીં, એને આ પાવ ભાવે છે.
ઈ છે ને બધું જાણે છે હું ખાવાથી હું થાય.
લાઈવ પાવ ભાવે.
મેં ઓલા અને પછી
કાલે જોજો એની ડીશમાં 4 તુલસીના પાન હશે.
મેંદા લોટ વાળી વસ્તુ ઈ નો ખાય, મેંદા લોટ વાળી વસ્તુ ઈ નથી ખાતો.
એમ તો હું ખાવા બાબતે ઘણો એમ સતર્ક છું, પણ પછી હું વાત કરું ઓલા ભાઈ અનંતની.
તળેલો ઓછો ખાય.
અનંત ના ઓલું જે ઓલું બનાવ્યું છે વનતારા, એમાં જે હાથી ખાય છે એમાં એ લોકો સૌથી આમ જૂના વેદ હોય ને હાથીઓને બધાને એને ખબર હોય, એને બોલાવ્યા હતા ને એની પાસેથી રેસીપી લીધી કે હાથીઓને શું જોઈએ, એવા લાડવા એણે કીધા કે આ આટલે કંઈક 108 જાતનું એવું જોઈએ, એમાં લાડવા નાખવાનું હોય એટલું નાતનું આખું લખેલું છે ને એ પ્રમાણે એના લાડવા બને.
વનતારા
તો અલગ અલગ 4 જાતના લાડવા છે, રિપીટ થતા હોય 4 એવા છે. પછી ઈ 4 લાડવા આપણે પણ ખાઈ શકીએ એવા આવે, એ ચખાડતા હતા
ટૂંકમાં માણસ ખાય કે ઈ ક્વોલિટીની વસ્તુ એને હાથીને ખવડાવે.
હાથીને આપે.
પ્લસ કે જે કંઈક 80 વર્ષથી પ્લસના હાથી એવું કંઈક વાત કરી કે એ લોકોના દાંત ન હોય તો એ ચાવી ન કે તેના માટે સ્પેશિયલ જ્યુસ બને, બધા સીતાફળનું આ જ્યુસ ને એ ટાઈપના બધા જ્યુસ હતા એને તેને જ્યુસ આપે. તો એ બધી વસ્તુ હું આ જોતો હતો. મેં કીધું વાહ ભાઈ વાહ, સારું છે. તો એ આખી વાત વાતમાં જે ન્યૂઝ રિપોર્ટર હતો ને એમાં અનંતે કીધું કે આ તમે લાડવો ખાવ. અનંત આજે આ બાજુ ઊભો હતો ને એ કે ના ના હું સુગર નથી ખાતો, એને સામું કહી દીધું ઓલા ને કે હું નથી ખાતો એમ, મને હું સુગર નથી ખાતો. એટલે ટૂંકમાં ઓલા રિપોર્ટરને તમે ખાઓ એમ. સુગરની વાત હતી ને કે બીજું મારે ડાયટિશિયનની મને ના પડી, બે શબ્દ એ બોલ્યો કે હું ન ખાઈ શકું.
એટલે કાલથી 4 પાન તુલસીના અને સુગર નહીં.
હવે આપણા એવું નથી, આપણા તુલસીમાં જ 8 પાન છે.
ચિંતનની ડીશમાં આવું હશે. એ પાડોશીના હોય ને બીજા 16 પાન.
અમારી ઓફિસના એક્ઝેક્ટ આંગણે બહુ મોટા તુલસી છે. ત્યારે તમે અમારું એડ્રેસ ગોતતા હોય ને તો ન્યા આવો ને તો તમને તુલસી ન્યા મળી જાય, પણ ઘરે નથી.
ઈ બાજુવાળા રહ્યા ને ઓલા હરિભગત છે, જથ્થાના તુલસી અવડા હતા.
ઘરે હા, એ બાજુ વાળા નહીં, આપણું જ છે. હે માસીન ઘરે ને એનો આ સાઈડ નું વિરુદ્ધ ઘર આ સાઈડ છે ને મોટા.
તાર માસીન ઘરે છે ને? હાલો તો પાવ શેકાઈ ગયા છે, કોને જમવાના છે?
હાલો બેસી જાવી ભાઈ, હવે લેડીઝો કઈ ખાય
જો આપણે બે જ બાકી છે, આ બધાએ જમી લીધું છે, તો પાવ કોણ ખાવાનું છે?
હાલો લેડી.
જનક બાકી ને હજી.
એ તો પણ ક્યારે આવશે ઠેઠ?
આવે જ છે, ફોન કર.
અરે કે એ વાર લાગશે એને બધું બંધ કરીને આવતા.
હાલો તો આપણે હવે બેસી જઈએ. અત્યારે ભાજી અને ભાખરી. પ્રી નવરાત્રીમાં જવાનું છે તો અત્યારે કુર્તા કયા પહેરવાનું એ અમે નક્કી કરીએ છીએ. બે ભાઈ ફટાફટ કુર્તા પહેરી લઈએ. આજે એકચ્યુઅલી નવા લેવા જવાનું હતું, પણ ઓફિસે એટલા બધા કસ્ટમર હતા ને કે અમને શોપિંગ કરવાનો ટાઈમ ના મળ્યો, પણ અમારે ત્યાં જેટલા કસ્ટમર આવ્યા ને અમે શોપિંગ કરાવી દીધી એવું થયું. એટલે અત્યારે અમારે બોલો સાંજે જવાનું છે, ડ્રેસ છે ત્યાં ડ્રેસ કોડ પહેરીને જવાનું છે. એની સિવાય એવું છે કે સપના ને ભાવિ પાછા પાર્લરમાં તૈયાર થવા માટે ગયા છે, તો એ તો મસ્ત ટનાટન રેડી થઈને આવશે. પાર્લરવાળા નોકિયાના ફોનને એપલનો સેમસંગનો કરીને મોકલશે ટોપ મોડલ. પણ અમે નોકિયાના નોકિયા ન રહી જાય એવું, પણ તોય મસ્ત છે તે. આ તો હું એવું હોય કે એકવાર પહેર્યું બીજી વાર નહીં એમ. એટલે પણ આ ગયા વર્ષના કુર્તા છે તો આ વર્ષે તમે જોઈએ નહીં હોય એટલે વાંધો નહીં, વર્ષથી જોતા છે ને મને ખબર પડી ગઈ છે ને. તમે રેડી ને? હાલો ઓકે. આ વખતે જો કે ઇન્વિટેશન અમને છે ને દર વખતે ફેમિલીમાં જ આવે, અને હું તે પ્રિફર કરું ફેમિલીમાં હોય ને તો જ તે સિંગલ જવાનું મને ના મજા આવે. એટલે હું ચોખવટ જ કહી દઉં ફેમિલી, જો કે લોકો સામેથી જ કે તમારા ફેમિલીમાં જ આવવાનું છે, પણ ફેમિલીમાં ઇન્વિટેશન હોય તો મજા આવે. તો ગઈકાલે પરમ દિવસે જે નોરતામાં ગયા ને ત્યાં મમ્મી પપ્પાની નહોતા આવ્યા, પણ ત્યાંના વિડિયાને માહોલને જોઈને હા નોરતામાં મન થઈ ગયું કે આવું છે. ચાલો તો ફટાફટ હું રેડી થાઉં અને થોડીક વાર એસી કરું, ત્યાં ભાભીને સપના આવી જશે, પછી એમના લુક બતાવું. ચાલો ભાઈ, કુર્તા પહેરીને મસ્ત રેડી થઈ ગયા. કુર્તા પહેર્યા પછી મજા આવી ગયો. આ કુર્તું મસ્ત લાગે છે. એક્ઝેક્ટ મેં એક વર્ષે નથી આ કુર્તું લીધું એના, મને એમ કે જૂનું છે, પણ જૂનું નથી. પછી મને યાદ આવી ગયું, હમણાં જ્યારે એમ દેશમાં ગયા હતા ને લગ્ન કરવા માટે, ત્યારે નવું લીધું હતું. એટલે આ ઈ કુર્તું છે એ મમ્મી. ચાલો અમે નીકળીએ છીએ હવે. અત્યારે કાકાને ઘરે જઈએ, ત્યાંથી પાર્લર વાળા બધા આવશે.
અમારે કઈ આવવાનું?
તમે તો ડાયરેક્ટ આવજો, બરાબર? અને એમ જ હશે કદાચ. હા, ડાયરેક્ટ જ આવવાનું થાય, એટલે કે મમ્મીને વહેલા બી આવવાનું હશે ત્યાંથી. અને અમે
ડાયરેક્ટ નહીં, અમે મારી સર્કલ આવશે ત્યારે ફોન કરશું એટલે અહીંયા હારે થઈને વહી જાવ.
એટલે ગાડી તો અલગ લે હે ને?
આ ગાડી અલગ પડે, સાવી યાર.
આ ગાડી અલગ લે છે આ મારે. અને બીજી તો શું, ચાલો ત્યાં જઈએ, ત્યાં પાર્લર વાળા આવી જશે. કાકાના ઘરે પહોંચી ગયા છે. સપનાનો લોક બતાવું. સપનાનો લોક. આ ડોકાણી ડોકાણી, પણ હિરોઈન ને વાહેથી આવવું જ પડે.
એમ છે તે. તમારે એટલા થોડા નહીં.
બ્લેક એન્ડ વ્હાઈટ
હમણાં ઓલો મૂવી નીકળ્યું છે ને, જેમ આંટી તૈયાર થઈ ગયા. રોમા માણેક,
કયું?
એવા જ લાગે હો.
રોમા માણેક,
હા,
ચપ્પલ એવા જ લાગે.
ઓલા અમે અહીંયા આવતા હતા ને,
રોમા માણેક જેવા લાગે.
ના ના ના, ભૂલી જાય કે રોમા મને કઈ આવ્યું.
તમે હું માવો ખાવ છો?
ક્યાં ગયો
એટલે મેન અત્યારે અમે અહીંયા જયારે આવતા હતા ને, કૌશિકભાઈ કે લે, એને બહુ નવાઈ લઈ ગઈ કૌશિકભાઈ. કૌશિકભાઈ કંઈક બહાર હાલવા જતા હતા નીચે વાળા.
એમ કે જોઈલા ગરબા ગાવા આવ્યો.
તો જો આ આજના
કાકા, ઓલો સુલતાન ગરબા હશે, રાવણ તૈયાર નાટા મારતા હશે ને.
હા, 2 મહિના અગાઉ.
બહુ બહુ મસ્ત વસ્તુ બે ગોતી આવ્યા છે. આ જોવો ચોલી બોલી, વાવ.
કાકા 2 મહિના વધી ન ગયા?
હે, હું થયું?
એ 2 મહિના અગાઉ 2 મહિના વધી ન ગયા?
હેતાંશ વોશરૂમ ગયો બેટા?
કાંઈ નહીં, જો બધા અમે ટ્રેડિશનલ કપડાં પહેરીને રેડી થઈ ગયા છીએ.
છૂટો કરતી આવું ભાઈ.
અને હવે બસ આ બધાની હા આવે છે. છેલ્લે કે હેતાંશ રેડી થવાનું બાકી છે, એ રેડી થઈ જાય એટલે આપણે નીકળશું. ભાઈ, અમે બધા જઈએ છીએ. એક જુહિલ નથી આવતો, જો જુહિલતા નથી આવું
સુલભાઈ, તમને મને ન થાય જતા હોય તો.
તને કઈ થાય ને?
અમી આવશે ને પછી મન થશે, ત્યાં સુધી નહીં
પછી થાય.
ત્યારે અત્યારે કઈ નથી થતું.
થાય.
એને આટે મારી આવી.
હા, બધાય હરખા.
અને બાપા એટલા પિનલનો ફોન હતો, મેં કીધું હું પહેરીશ, હું પહેરીશ એમ થતું હતું.
કેવું થાય કે
તઈ એ ચિંતા થાય ને અમને તો. મને આ વખતે થતી હતી હો, મેં સવારથી આમ થતું હતું, મેં તો જવાનું છે, જે હાલના કપડા નક્કી નથી થયા અને આખો દિવસ ટાઈમ નહોતો મળ્યો. પણ અત્યારે રેડી થઈ ગયું અને સપના સાથે મેચિંગ એ થઈ ગયું. સપના, સપના હેરસ્ટાઈલ બતાય તો. હા, લે બેન સેમ જ છે.
કપડા મેચિંગ કરવા.
બાપરે, મેચિંગ કર્યું બે.
અમે હેરસ્ટાઈલમાં મેચિંગ કર્યું.
હા
આ ચોલી બે સેમ ન મળ્યા, હેરસ્ટાઈલમાં મેચિંગ.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ નોરતામાં. અને અહીંયા એન્ટ્રીમાં અત્યારે જો ફોટોગ્રાફી બધાએ શરૂ કરી દીધી છે. આજે અમારી સાથે ખાસ મહેમાનો છે. હે, મસ્ત લાગશો.
હે, હવે એમ કયો માં નવી
ચાલો ત્યાં હવે પપ્પા ને એ બધા આગળ ગયા. કાકા, નવરાત્રી નામ કેટલું મસ્ત આપ્યું, રાજ રંગ.
રાજ રંગ, હું તો બજરંગ વાંચતો હતો.
હા, રાજ રાજ રંગ નવરાત્રી, સુદામા બેન્કેટ હોલ.
રાજરંગ તો કીધું મેં તમને, આ અહીંયા લખ્યું રાજરંગ તો. એ તમે કીધું, મેં તમને કીધું તો રાજરંગ છે, બજરંગ નહીં એમ.
હું તો બજરંગ વાંચતો હતો.
પાડતા નહીં હોય ત્યારે એમ કરતા નહીં. આજ કઈ નહીં કરતા.
બહુ ગરબા લીધા, દોઢિયા તો મેં નથી લીધા, આ બધા લેતા હતા.
મારી સપનાની એક રીલ્સ લઈ જાઓ.
હાલો લઈ લ્યો. રીલ્સ ઉતારી પ્લસ અહીંયા ફોટોગ્રાફી કરી, તને બહુ આવડે છે દોઢિયા. છેલ્લે જામુન સોડા હું બીજો પીવું છું, મજા આવી ગઈ બધા. કેટલા દિવસથી પીવો હતો?
ઘણા દિવસે ભેગા થયા હતા ને એટલે જાંબુ શોટ પીવે.
હા, આમ કેટલા સમયથી ઈચ્છા હતી, પણ આ કોઈને આ બધા બહારનું ખાવાનું બંધ કર્યું ને હું રહી જાઉં છું. હાલત ખરા જામુન શોટ નેચરલ, આ કઈ નડે નહીં. હો જામુ
આદર વાળું દૂધ બનાવો એમ કે.
જાંબુથી કઈ શરદી થોડી થાય આખી. હો.
ઘરની
બે બાંધી છે, શરદી ન થાય એમ કે છે. ના ના, જાંબુન શોટ ન નડે. હવે ફાઇનલી ગરબા પતી જાય. હેતાંશ ને એક વસ્તુ લેવી છે. બટા, હું લેવું છે કે પપ્પાને વાત કર.
આ ઓલી ગાડી
એને ઓલી ઓલી લાલ કલર ની છે ઈ.
જો આપણી આ ગ્રે કલર ની આવી ગઈ છે. અહીંયા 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 ગ્રે કલર.
એને ઈ ગ્રે કલર ની ગાડી લેવી છે. ઓલી આ ઇલેક્ટ્રિક ગાડી એને લેવાનું મન થયું છે.
આમાં આવી જાઓ, આપણે આમાં આવી જાઓ. તમારા માટે સ્પેશિયલ.
ઓલી બાજુ થઈ જાવ.
ગાઈઝ, હજી હેતાંશનું બધું લેસન બાકી છે અને રાતના 12:30 વાગી ગયા છે, હજી તો આવ્યા. ચાલો હેતાંશ લેજે.
ગયો ને એ એક વારમાં શીખવાડી દીધા, આવડે છે.
તને હાલ રહીને તો
ના, મને નથી રમવા.
હેતાંશ છે ને ગયા વર્ષે બહુ ગરબા લેતો, બધે જાતો, પણ હવે છે ને એ આ વખતે આવતો જ નથી. સાઈડમાં બેઠો રે, બસ સોફે બેઠો રે.
મોટો થઈ ગયો છે હવે.
એવું કેમ કરશો હેતાંશ? રમતો હોય તો આજ તો આવ્યો જ નહીં. મેં કેટલું
મને ગરબા નથી આવડતા પણ દોઢી આવડે.
ગરબા શીખી જવાય ને. તને ક્લાસીસમાં ગયો તો તું તો.
હું એને આ ગરબાનું મન નથી કરે, સ્ટેપ હતો ને તો એ નહોતો આવ્યો.
તાર કાન બહુ ટાટા.
એસી મારી.
ફાયદો છો ખાલી આમને બોલો.
આ તમારા કાન તમારે બહુ છે.
ગરમ છે, ગરમ હોય.
ગરમ નથી.
તું સ્કૂલે થઈને લેસન કરી નાખતો હોય તો અત્યારે મગજ મારી નો રે.
એક પેજ બસમાં લખ્યું ને એક પેજ નહોતું આવતું ને ઘરે લે.
આ મોજા હચોડા હારા નો લીધા.
હું થયું મોજા?
મોજા હચોડા હારા નો નીકળ્યા.
હે,
હેતાંશ ના
આ ઓલા સ્કેચર્સ ના નહોતા લીધા.
શું થયું છે?
ચાલો તે ગઈ, હવે જશું સુવા માટે. હેતાંશ ત્યાં ઓલી ચાવી છે, મારી ગાડીની ચાવી ક્યાં છે? એ લે, મારી ગાડી ત્યાં અમારે ઉતરવાનું હતું.
નીચે નહીં જાવ.
ક્યાં તો બેઠો રહ્યો
યા.
હવે ચાવી ત્યાં, એટલે ગાડી ત્યાં રહી ગઈ કાકાના ઘરે.
અહીંથી ચાવી લેતા જાઓ.
ગાડીને. હા, ગાડી નું કરે ઉપર લોક ખુલ્લો છે.
હવે છે બીજી ચાવી છે, એ લેતો
ના ના, એ ચાવી લેતી.
એસ ફોર આવી.
જાઓ. હવે મારે કાલે જનકને કેવું પડશે કે તું મારે ટુ વ્હીલ લઈને આવજે.
ઈ નહીં, આ છે.
હું
ઈ ગાડી ન્યા હશે તો એક્સેસ.
એક્સેસ ત્યાં હશે ને?
ઉભા રહો, ઉભા રહો, મને જોવા દો.
નહીં.
ના ના, હું મોટી ગાડી લઈને આવી હતી જયદીપ.
અમે
હા હા, તો રેડી, તો રેડી.
હું સપના મોટી ગાડી લઈને આવી.
તો રેડી, આપણે ટુ વ્હીલમાં ગયા હતા.
ઓકે, ડન.
એકચ્યુઅલી કાકાના ઘરેથી આમ મોટી ગાડી લઈને નીકળી ગયા ને એમાં મારે ટુ વ્હીલ ત્યાં રહી ગઈ, ગયા હતા એમાં.
રવા તમારે ચાલે.
હા, આમાં કોને આ શું લખેલું છે ખબર?
હાલો,
હું હા, સપના.
હું હા,
સપના.
સપનાની રૂમ છે.
પેલા મારા રૂમની કિચનમાં શું લખેલું હતું?
હે,
સબસ્ક્રાઈબરે મોકલાયા હતા એટલે હું લખેલું હતું આમાં?
સી ફોર કેટ ચિંતા.
તો ઈ કિચનને કોણે તોડી નાખ્યું?
મે.
વાહ ભાઈ વાહ, સરસ કામ કર્યું. લ્યો લાવો, હવે આ એસ વાળો આપી દો, પછી પી વાપરવો પડશે મારે. ભાઈ, સપનાના બેબી શાવરની હાઇલાઇટ જે ઓરિજિનલ છે ને એ અપલોડ કરી હતી. 51,000 લોકોએ જોઈ. મને થોડુંક દુઃખ થયું કે એ લોકોએ જોઈ નહીં. બહુ મહેનત થયેલી છે. ઓરિજિનલ હાઇલાઇટ છે, એ વ્લોગ નથી અને ખાલી પાછો 4 મિનિટની જ છે. તો 4 મિનિટનો ટાઈમ તો હશે જ તમારા પાસે ખાસ હશે, ન હોય તો એ કાઢજો, મસ્ત છે બેબી શાવરની હાઇલાઇટ. બાજુ સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.